હવે રજૂ કરીએ પ્રાસંગિક વિષય મુખ્યમંત્રીની કચ્છ મુલાકાત. સંપાદન અશરફ નથવાણી, પઠન નેહલ ઠાકર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે એક દિવસની કચ્છની મુલાકાતે આવી ગયા. જિલ્લા મથક ભુજ શહેરમાં લાલન કોલેજ ગ્રાઉન્ડથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાંચસો ત્રણ કરોડ રૂપિયાથી વધુના પંચાવન જેટલા વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રૂપિયા ચારસો અઠ્ઠાણું કરોડના ખર્ચે બાવન કામોનું ખાતમુહૂર્ત અને પાંચસો ઓગણ્યાસી કરોડના ખર્ચે નવનિર્મિત ત્રણ કામોનું લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે કચ્છી માડુઓના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નવા ચમત્કારો જિલ્લામાં સર્જાયા છે અને કચ્છ સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. વિનાશક ભૂકંપ બાદ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસના વિઝનથી તેમજ કચ્છના નાગરિકોના સહકારથી આજે જિલ્લામાં ઉદ્યોગ ધંધા, રોજગાર અને પ્રવાસનનો તેજ ગતિએ વિકાસ થયો છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી કચ્છના વિકાસની કાયાકલ્પ થઈ છે એમ જણાવીને તેમણે ઉમેર્યું હતું કે કચ્છ જિલ્લો આયોજનપૂર્વકના વિકાસ સાથે આગળ વધી રહ્યો છે. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાના શહેરોને જોડતા આંતરિક રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણથી પ્રવાસનને વેગ, નાગરિકોની પરિવહન સુગમ બનશે એમ જણાવ્યું હતું. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સની વાત કરતા તેમણે કહ્યું કે રાજ્યમાં ચાર રિજનલ કોન્ફરન્સીસનું આયોજન કરાયું છે. આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશની રિજનલ કોન્ફરન્સ રાજકોટમાં યોજાશે અને તેના કારણે કચ્છને ઔદ્યોગિક રોકાણનું નવું બળ મળશે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગાએ જણાવ્યું હતું કે કચ્છમાં શિક્ષકોની વિશેષ ભરતી પ્રક્રિયાથી અને જ્યાં નોકરી ત્યાં જ નિવૃત્તિના નિર્ણયથી છેવાડાઓના ગામડાઓ સુધી વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે. કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું કે ડબલ એન્જિન સરકારની કચ્છ પ્રત્યેની સતત ચિંતાના લીધે આજે કચ્છમાં પ્રવાસન, ઉદ્યોગ અને પશુપાલન સહિતના ક્ષેત્રમાં અભૂતપૂર્વ વિકાસ થયો છે, જેમાં માર્ગ અને મકાન વિભાગના ત્રણસો ત્રાણું પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાના ત્રેવીસ કામોનું ખાતમુહૂર્ત, વન વિભાગના બે પોઈન્ટ સાઠ કરોડ રૂપિયાના છારીઢંઢ અને પડાલા મેંગ્રુવ લર્નિંગ સેન્ટરના વિકાસ કામનું લોકાર્પણ, સિંચાઈ વિભાગ દ્વારા છ કરોડથી વધુના ખર્ચે કચ્છના વિવિધ ગામના તળાવ સુધારણાના કામોનું ખાતમુહૂર્ત, શિક્ષણ વિભાગ દ્વારા ગુંડેરી ખાતે ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાના ખર્ચે નવીન માધ્યમિક શાળાનું લોકાર્પણ, જીએસઆરડીસી દ્વારા બેતાલીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે ભુજ મુન્દ્રા રોડ અને ઓગણીસ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાના ખર્ચે ભુજ નખત્રાણા રોડના મજબૂતીકરણ અને રિસરફેસિંગનું કામનું ખાતમુહૂર્ત તેમજ માર્ગ અને મકાન પંચાયત વિભાગના છવ્વીસ પોઈન્ટ બાવન કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ રોડના રિસરફેસિંગ કામોનો સમાવેશ થાય છે. દરમિયાન નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનેલા ગાંધીધામ શહેરમાં પ્રથમવાર આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા એકસો છોતેર કરોડના છાસઠ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ સાથે જ ઓસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુનઃસ્થાપિત પ્રતિમાનું અનાવરણ તથા નવનિર્મિત ફ્લાયઓવરનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામકરણ તેમજ સર્કલ ડેવલપમેન્ટ તેમજ પાર્કિંગ ફેસિલિટીના વિકાસ કામનું લોકાર્પણ કર્યું હતું. ગાંધીધામ ખાતે ગોપાલપુરીના સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે કચ્છના ઇકોનોમિક કેપિટલની ઓળખ ધરાવતા અને રાજ્યના મહત્વના ઔદ્યોગિક કેન્દ્ર ગાંધીધામને વિકાસની નવી ઊંચાઈઓ સર કરાવવાની સરકારની નેમ છે. આ નેમને આગળ વધારતા રૂપિયા એકસો છોતેર કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે તેમ તેમણે ઉમેર્યું હતું. ખાતમુહૂર્ત કરાયેલા કામોમાં ઓગણ્યાસી પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે ડામર રોડના વિકાસ કામ, બાવીસ પોઈન્ટ છોતેર કરોડના આરસીસી રોડના કામ, છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના સ્ટ્રોંગ વોટર ડ્રેનેજના બે કામ, પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડના ગાર્ડન ડેવલપમેન્ટના કામ, આઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ભૂગર્ભ ગટર લાઇનના કામ, આઠ પોઈન્ટ બેતાલીસ કરોડના સિટી બ્યુટિફિકેશનના કામ, આઠ પોઈન્ટ સાઠ કરોડના તળાવ ડેવલપમેન્ટનું કામ, ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે સ્માર્ટ લાઇબ્રેરીનું કામ, ત્રણ પોઈન્ટ સડતાલીસ કરોડના પાણી પુરવઠાના કામ વગેરેનો સમાવેશ થાય છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.